આજરોજ વડોદરા શહેરના નીલાંબર સર્કલ ખાતે જસ્ટ કોલ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વિશ્વ ચકલી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આજરોજ વડોદરા શહેરના નીલાંબર સર્કલ ખાતે જસ્ટ કોલ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વિશ્વ ચકલી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. એક તરફ સમગ્ર શહેર વિકાસની હરણફાળમાં સિમેન્ટ કોન્ક્રીટની જંગલો ઊભી કરી રહી છે અને એવામાં સમગ્ર વિશ્વમાં ચકલીને લુપ્ત થતી પ્રજાતિ તરીકે ઓળખવામાં આવી રહી છે, ત્યારે વિશ્વમાંથી ચકલી લુપ્ત ન થઈ જાય તે ઉદ્દેશથી આજરોજ જસ્ટ કોલ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચકલીઓના માળાનું વિતરણ કરી વિશ્વ ચકલી દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે જસ્ટ ચેરિટેબલ ટ્રસ્ટના વોલેન્ટિયર સહિતના કાર્યકર્તાઓ અને શહેર ભાજપ પ્રમુખ જયપ્રકાશ સોની, મ્યુનિસિપલ ચેરમેન શીતલ મિસ્ત્રી સહિત કાઉન્સિલર અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે વિશ્વ ચકલી દિવસ નિમિત્તે અહીંયા ચકલીઓને રહેવા માટેની સુંદર વ્યવસ્થાનું એક વિતરણ થઈ રહ્યું છે. ખૂબ સારો કાર્યક્રમ છે. ચકલી એ પર્યાવરણનો બહુ અગત્યનો ભાગ છે અને પ્રકૃતિએ બધા જ પ્રકારની વ્યવસ્થાઓ કરી છે. ક્યાંક ક્યાંક એ પ્રકૃતિની વ્યવસ્થાઓનો ભંગ મનુષ્ય જાતિએ કર્યો છે અને એને સન્માન આપીને ફરી આપણે જો એસ્ટાબ્લિશ કરી શકીએ તો એ ખરેખર માનવ જીવન માટે પણ અતિ ઉપયોગી છે. ચકલી માટે તો કહેવાય છે કે નાના નાના કીટકો જે હોય છે, જેમ મનુષ્ય કે બાકી બધી પ્રજાતિઓ માટે પરેશાન કરનારા હોય છે, એનો ખોરાક એ ચકલી કરતી હોય છે. એના કારણે આવી એક વ્યવસ્થા, સુંદર વ્યવસ્થા કુદરતે કરેલી છે. તમામ પ્રકારની વ્યવસ્થાઓ આવી વિચારીને કરેલી છે. એને આપણે જો આગળ વધારી શકીએ, આ દિવસ નિમિત્તે આપણે સૌ એ બાબતનો સહયોગ કરીએ અને પ્રકૃતિને પણ આપણે વંદન કરીને આગળ વધવું જોઈએ. ધન્યવાદ.